નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું સરકારની સરસ મજાની યોજના આવી છે પીએમ કુસુમ યોજના, એટલે કે પ્રધાનમંત્રી કિસાન ઉર્જા સુરક્ષા એવં ઉત્થાન મહાભિયાન યોજના અંતર્ગત જો કોઈએ સોલાર પંપની ખરીદી કરવી હોય તો સબસિડી આપવામાં આવે છે. વર્ષ 2024-25 માટે ઓનલાઈન અરજી શરૂ કરી દેવામાં આવી છે. યોજનાની વિગતવાર માહિતી મેળવી ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આ જાહેરાત GUVNL એટલે કે ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા આપવામાં આવેલી છે. પીએમ કુસુમ યોજના એટલે કે કિસાન ઉર્જા સુરક્ષા એવં ઉત્થાન મહાભિયાન યોજના અંતર્ગત ખેડૂતોએ જો સોલર ઉર્જા સંચાલિત સિંચાઈ પંપની ખરીદી કરવી હોય તો સિંચાઈ પંપની ખરીદી કરવા માટે ખેડૂતોને 60% સબસિડી આપવામાં આવે છે. આ સબસિડીનો લાભ મેળવવા માટે ખેડૂતો પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવી છે. તો યોજનાની વિગતવાર માહિતી મેળવી. ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ અંતર્ગત જે અલગ અલગ વીજ કંપનીઓ છે, જેમ કે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ, મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, પશ્ચિમ વીજ કંપની લિમિટેડ અને ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ. તો આ અલગ અલગ વીજ કંપની દ્વારા સરકારશ્રીની પીએમ કુસુમ યોજના એટલે કે કિસાન ઉર્જા સુરક્ષા એવં ઉત્થાન મહાભિયાન યોજના કોમ્પોનન્ટ બી હેઠળ stand alone off grid solar ઉર્જા સંચાલિત સિંચાઈ પંપ સેટ્સ મેળવવા માટે અરજીઓની નોંધણી સ્ટેટ પોર્ટલ pmkusum.guvnl.com ઉપર તારીખ 5/8/2024થી ઓનલાઈન અરજી ચાલુ કરી દેવામાં આવી છે, જે તારીખ 4/9/2024 સુધી ઓનલાઈન અરજી કરી શકશે. એક આ યોજનામાં જ્યાં ગ્રીડ સપ્લાય ઉપલબ્ધ નથી તેવા ઓફ ગ્રીડ વિસ્તારમાં પિયત માટે હયાત ડીઝલથી ચાલતા પંપ સેટને બદલવા માટે ખેડૂતોને stand alone solar agriculture pump સ્થાપિત કરવા માટે સહાય કરવામાં આવશે. આ યોજનામાં હયાત ગ્રીડથી વીજ જોડાણ આપવું ટેકનિકલી શક્ય ન હોય તેમજ કમર્શિયલી વાયેબલ, વ્યવહારુ ન હોય તેવા દૂરસુદૂરના વિસ્તાર, જંગલ, ઓફ ગ્રીડ વિસ્તારમાં ડીઝલથી ચાલતા પંપ સેટને બદલવા માટે ખેત તલાવડી તથા સરફેસ વોટરથી પિયત સુવિધા ધરાવતા અરજદારોનો સમાવેશ કરવામાં આવશે. આ યોજનામાં કૃષિ હેતુ 1, 2, 3, 5, 7.5 અને 10 હોર્સપાવર સોલર પંપનો સમાવેશ થઈ શકશે. 2. આ યોજના હેઠળ પિયત સહકારી મંડળી, સંગઠન અને ક્લસ્ટર આધારિત સિંચાઈ સિસ્ટમ પણ આવરી લેવામાં આવશે. જો કે નાના અને સીમાંત ખેડૂતોને પ્રાધાન્ય આપવામાં આવશે.
સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિઓનો ઉપયોગ કરતા અથવા સૂક્ષ્મ સિંચાઈ યોજનાઓ હેઠળ આવરી લેનારા અથવા સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિની યોજનામાં જોડાનાર ખેડૂતો અરજદારોને પ્રાધાન્ય આપવામાં આવશે. વાત કરીએ મળવાપાત્ર સબસિડી, તો આ યોજનામાં ખેડૂતોને 60% સબસિડી આપવામાં આવે છે. ખેડૂતો જે સોલાર સિસ્ટમ લગાવે છે તેની પાછળ જે કુલ ખર્ચ થયેલ છે તે ખર્ચના 60% સબસિડી આપવામાં આવે છે. આ 60% સબસિડીમાં 30% રકમ કેન્દ્ર સરકાર અને 30% રકમ રાજ્ય સરકાર તરફથી આપવામાં આવે છે. આમ કુલ 60% સબસિડી મળવાપાત્ર થાય છે અને બાકીની 40% રકમ છે તે ખેડૂતોએ પોતે ભરવાની રહેશે. આ 60% સબસિડી રકમ છે તે ખેડૂતો જો 7.5 એચપી સુધીના પંપની ખરીદી કરે તેના માટે જ છે. જો ખેડૂતો 7.5 એચપીથી વધારે પંપની ખરીદી કરવી હોય તો નિયમ અનુસાર મળવાપાત્ર જે સબસિડી આપવામાં આવશે અને બાકીની જે તફાવતની રકમ છે તે ખેડૂતોએ ભરવાની રહેશે. પીએમ કુસુમ યોજના પોર્ટલ હેઠળ નોંધાયેલ પડતર અરજીઓ કે જેમને સોલર પંપ કે પરંપરાગત વીજ જોડાણ હજુ સુધી મળેલ ના હોય તેવા અરજદારોને અગ્રતા આપવામાં આવશે. આ અરજદારોએ એક મહિનાની નિયત સમય મર્યાદામાં જૂની અરજીના નોંધણી નંબર સાથે અરજી કરવાની રહેશે. જંગલ વિસ્તારના અરજદારો કે જેમણે હયાત ગ્રીડથી પરંપરાગત વીજ જોડાણ મેળવવા વીજ વિતરણ કંપનીમાં અરજી કરેલ હોય, પરંતુ જંગલ વિસ્તારમાં વીજ વિતરણ રેષા ઊભી કરવાની મંજૂરી મળેલ ન હોય તેવી પડતર અરજીઓના અરજદારો જો પરંપરાગત વીજ જોડાણના બદલે આ યોજના અંતર્ગત સોલર પંપ સ્થાપવા ઈચ્છે તો તેઓ નિયત સમય મર્યાદામાં જૂની અરજી નોંધણીની પાવતીની ઝેરોક્ષ નકલ સાથે અરજી કરશે તો આવા અરજદારોને અગ્રતા આપવામાં આવશે. આ યોજનામાં જોડાવા માગતા અરજદારોએ જીયુવીએનએલ દ્વારા માન્ય કરેલ એજન્સીઓની યાદીમાંથી કોઈ એક સોલાર એજન્સીની પસંદગી કરવાની રહેશે અને પીએમ કુસુમ યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkusum.guvnl.com પર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે.